નમસ્કાર વિદ્યાર્થીની બહેનો, આજે આપણે વિષય પર્યાવરણની અંદર ધોરણ ચાર વિષય પર્યાવરણમાં પાઠ અઢારમો ગામ ગામના પાણી, એના વિશે એ આપણે જોઈએ છીએ. આની અંદર આપણે હમણાં જ એક જોયું કે સ્મિત અને અંજુ મેડમની વાત આવે છે, બરાબર ને? કોની કોની વાત આવે છે? તો સ્મિત અને અંજુ મેડમની અંદર એક દૂષિત પાણીની વાત આવે છે. તો આજે આપણે જોવાનું એ છે કે દૂષિત પાણી પીવાથી થતા રોગો. તો આની અંદર ઘણા બધા રોગોની વાત વિદ્યાર્થીની બહેનો કરવામાં આવી છે. દૂષિત પાણી એટલે ગંદુ પાણી, ખરાબ પાણી, ગટરનું પાણી ભળી ગયેલું હોય, વાસી હોય કે બીજી કોઈ અશુદ્ધિ ભળેલી હોય, તો એનાથી ઝાડા, ઉલટી, ચામડીના રોગો જેવા કે કરોળિયા, સફેદ દાગ, ખંજવાળ આવવી, ધાધર થવી વગેરે એ ચામડીના રોગો પણ ઘણા બધા અંશે દૂષિત પાણીથી ફેલાય છે. પેટ સંબંધી રોગોમાં પેટમાં દુખવું, આ કૃમિ. હવે કૃમિ એટલે એ પેટની અંદર ક્યારેક ક્યારેક ગુડગુડ બોલે છે, બોલે છે ને, ત્યારે આપણે એમ કહીએ છીએ કે મારા પેટમાં જીવડા બોલે છે, કહીએ છીએ ને ગોપીબેન એવું? હા, તો એવા જીવડા બોલે છે તો એને આપણે એ આ કૃમિ એ કહી શકશું. પછી ટાઇફોઇડ એ પણ પાણીજન્ય રોગ છે. મેલેરિયા, મરડો, હડકવા, ઘણા અંશે એ હડકવા રોગ પણ એ એનાથી એ દૂષિત પાણીથી થાય છે. તો આપણે પાણીજન્ય રોગ, દૂષિત પાણીથી થતા રોગો વિશે જાણ્યું. ત્યારબાદ એના આપણે ઉપાય જોઈએ કે ભાઈ આવા પાણીજન્ય રોગ આપણને થાય તો એના માટેના શું ઉપાયો છે? તો એના માટે આપણે શુદ્ધ પાણી વધારે પ્રમાણમાં લેવું જોઈએ, કારણ કે જ્યારે ઝાડા ઉલટી થાય ત્યારે આપણા શરીરમાંથી પાણી બહુ ઘટી જાય છે, ત્યારે શુદ્ધ પાણી પીવું એ અત્યંત જરૂરી છે. રોગ અનુસાર ખાંડ અને મીઠાનું દ્રાવણ એ જરૂરિયાત અનુસાર આપણે લેવું જોઈએ. ખાસ કરીને ઝાડા ઉલટી વખતે એ આ દ્રાવણ આપણે પીવું જોઈએ, નહીંતર શરીરમાં પાણી ઘટી જવાથી એ આપણને લો બીપી થાય છે, આપણને ચક્કર આવે છે અને ઘણીવાર એ પડી પણ જવાય છે. અને અમુક કિસ્સાઓમાં જો વધારે પ્રમાણમાં શરીરમાંથી પાણી ઘટી જાય ને બહેનો, તો માણસનું અવસાન પણ થઈ શકે છે. એટલે ઝાડા ઉલટીને કોઈએ એ સામાન્ય લેવાના નથી. ત્યારે ખરેખર ખૂબ પાણી પીવું જોઈએ અને શરીરમાં શક્તિ તો ખોરાકથી જ આવે છે, એટલે આપણે એને હળવો ખોરાક આપવો જોઈએ. હળવો ખોરાકમાં મમરા, ખાખરા એ વગેરે લઈ શકાય. તો અહીંયા એ તમારી સામે આપણે ખાખરા પણ લાવ્યા છીએ. તો આ જુઓ, એકદમ હળવો લાઇટ વેઇટ આ ખાખરો છે, જે હું તમને હમણાં જ બધાને ચખાડવાનો છું પણ. તો આવા ખાખરા એ પણ લઈ શકાય. તો બહેનો, આજે આપણે દુષિત પાણીથી થતા રોગો અને એવા રોગ જ્યારે થાય ત્યારે એના માટેના કરવાના ઉપાયો એ આપણે એ જોયા. ચાલો આપણે હવે થોડો ખાખરાનો સ્વાદ માણીશું. ઉપાયમાં આપણે હળવા ખોરાક તરીકે ખાખરાની વાત કરી હતી. તો એ ખાખરા જુઓ, દરેક બહેનો એ પોતાના હાથમાં રાખ્યા છે. ઘણી બધી બહેનોએ ખાખરાનો સ્વાદ લીધો નહોતો, ઘણા બહેનોએ લીધો હતો. તો પછી એમ થયું ચાલો સૌને ખાખરો ચખાડીએ. તો આજે આ બહેનો એ દૂષિત પાણીથી થતા રોગો જેવા કે ઝાડા ઉલટી થયા હોય તો આવા હળવા ખોરાક સ્વરૂપે ખાખરો લઈ શકાય, જેનો એ અનુભવ કરી રહી છે. હવે દરેક બહેનો ખાખરો ખાશે. કેવું લાગે છે સ્વાદમાં? હે, સારો લાગે છે ને? આવો વધારે આપ્યા હોય તો ખાઈ જાઓ કે નહીં? અચ્છા, સરસ. ચાલો તો આપણે પાઠને પૂરો કરીએ છીએ. આવજો બાલ દોસ્તો.